આવે
એ બજારમાં આવે એ ડોળા વીણતો આવે, બજારમાં આવે એ ડોળા વીણતો આવે, ઈ તો કોઈનું નો માને, એ તો
નક્કી મારું વાવાઝોડું આવે આવે.
બજારમાં આવે એ તો વિંધતો આવે,
આવે આવે માને પગે લાગતો આય,
બજારમાં આવે એ તો વિંધતો આવે,
ન્યાય પગે લાગતો આય.
બજારમાં આવે એ તો વિંધતો આવે, એ તો કોઈનું ન માને, નક્કી મારો ટીહલો આવે આવે. આયો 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 આયો.
આમાં એવું લાગે. હે રામ રામ,
રામ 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 બટા રામ રામ.
એ મોટા રામ રામ, હે નાના રામ રામ,
એ રામ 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 રામ.
એ ગગુડિયા શેડાળા રામ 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 રામ.
રામ રામ.
કેમ મજામાં છો ને?
અરે એની વાત પૂછમાં તું,
તારે કેમ છે?
એ મારે હારું છે ઠાકરની દયાથી, તમારે જીમ છે.
તમારે હારું છે ને? આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આયા જ વાંધો છે, આયા આયા વાંધો છે.
તારે શું વાંધો છે?
વાંધો જ હોય ને હવે.
તારી જેવું સુખ તો કોઈને નથી.
ઈ તો હું જાણું છું મારે હું સુખ છે. હવે હું વાડીએ નહીં જવાનો,
એટલે
વાડીએ જવાનું છે તારે.
ડોબા સારવા નહીં જવાનો.
અરે જવાનું છે.
મારે નકરું વાડીએ ને વાડીએ પડ્યું રહેવું, ભેંસુના પોદળા ઢળવા, ગાયુના પોદળા ઢળવા, તમારા તૈણીના પોદળા ઢળવા.
એ હું બોલે?
શું આય કરે? બધું હાથું જ બોલું છું.
એટલે સભ્યતા રાખજો બોલવામાં.
પણ અમુક
હવે મને વાવ લાવી દો. હાલો હવે મારે
એટલે પણ હજુ એક બળા નથી તાર.
ઈ જો મારા બાપ પાસે મને લાવી દો.
એટલે અત્યારે વહુ ન હોય.
શું કરવા ન હોય?
એટલે પણ તું સમજ, અત્યારે કે અત્યારે ટાણું છે વહુ નું લાવવાનું.
હાલે લોદર હાલ્યામ હાલી હું નીકળ્યો છો.
પણ અત્યારે વો લાવવાનું આપણે વ્યાજ નથી.
હે કેમ જ નથી
અને ઈ આપણે બધું આના વહુને લાવ્યા તારે બધું એને સડાવી દીધું.
કે મારે આમની રહેવાનું?
હવે તું આમના બે ચાર વરસ કાઢી નાખ.
હવે તો તો ઉપર વ્યો જાઉં હું તો.
લે પણ એમાં હું વાંધો છે થોડાક વરમાં?
એમને આજ પરણાવો કાલ પરણાવો. આ મારા ચાળી વરા થયા, અમને બેતાળી વરા થાય, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે મને.
એટલે થાવા વાળાનું હાઠ હાઠ વરે થઈ જાય.
શું થઈ જાય?
તું હુલા મુદા છો, અમે બે સી નહીં.
હું મુજાવ ને તમે તો સવો રહેવાના જ છો તમે.
તારે ગમે ના ગોઠવી દેવું તારું.
જ્યારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતર નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવું? મારે હું પાડો લઈને ફરવા જાવું?
એટલે પણ હુલાવા ઉપાધિ કરે તું.
ઉપાધિ કરવી નહીં. હાલે લહણ હાલામ વાય વાય ધોકા ઉલાળતો આવે. મને લાવી દો. હાલો વાવ મારા કાંઈ સાંભળ.
એટલે પણ હો પછી તને લાવી દઈશું. હોલાની પેલા હોળી તો બતાવી.
અરે એની હોળી છે તેલ લેવા, મારી હોળી.
એટલે પણ તું બોલવા સભ્યતા રાખાય.
તારે બાથવું છે, બાથવું છે.
હાલ બાજુ છે. હા એટલે પણ રોડે હુલે આયા તે.
આમ રોડે હાલ, આમ રોડે હાલ, રોડે હાલ, બાથવો તો રોડે, રોડે હાલ, રોડે.
એટલે પણ જા ભાઈજો. એટલે પણ રોડે નહીં. એટલે પણ કોકને મારી લેતો નહીં તું.
અરે બાથવો તો આમ રોડે હાલ, ખબર પડે આમ.
એટલે પણ રોડે કરતા આયા તેજ ઉપર બાજી લેવી.
ના મને હાકડ પડે છે.
આયા હાકડ પડે છે.
હા હા,
એટલે તું આય વિયાય આય વિયાય, હું બધું તારું ગોઠવી દઉં. આય તું અરે ગોઠવી દે બે ત્રણ વરમાં મુંજા હું.
કેજી ગોઠવવો છે મુજાય જ ને. વાવ
અને તારે બોલવું બોલજે, બાકી બહાર જો મારી વહુ હાટું કઈ બોલ્યો.
મને બધી ખબર છે, ઈ તારી વહુની મને બધી ખબર છે.
હવે તને હું તંબુરો ખબર છે, હું તને મારી વહુ ની ખબર.
આ ઘરાણા પહેર્યા નથી એના પિયરના.
એટલે પણ
અરે એના બા એના બાપના છે.
હવે આયા બહેમણ કપાવી છે ને ઘરાણા કરાયા છે.
હવે કોઈને કહેતો નહીં,
અને ચાળી ભેંસનો દૂધનો વહીવટ તારી વહુ કરે છે.
તે તો ઈ જ કરે ને.
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, બે હજાર રૂપિયા ભેગા કરે. ઈનો ભાઈ આટો આવે તાર એને બે હજાર રૂપિયા આપે. એક આટો આવે તાર કબાટ લાવે, બીજો આટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આટો આવે ને તાર કુકર લાવે. ઈનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા,
એટલે પણ એ બધું નો કહેવાનું હોય આયા.
સીટીયું મારી થાય છે અહીંયા.
એટલે તારી નો વાગતી હોય બીજાની હોય.
શું બીજાની હોય?
હવે ઈ બધી વાત નહીં, તારે વાડીએ જવું પડશે અને તારે ભેંસ સારવા જવું પડશે.
મારે બધે મારે ક્યાંય નથી જવું. હવે
પણ તું ક્યાં જા આયા તો?
વાવ લાવી દો વાવ.
પણ આ ચા ભાઈ ભાઈ કરે તો
એટલે હું
તમે ના ભાગો નહીં અહીંયા ભાઈ, ખોટી વાત છે. વાવ ન લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રગડો બળતરા ન થાય મને. એમને મને હરખ ન હોય, શું થતું ન હોય હરખ આમાં? હા એ હાથ દાબો છો.
એટલે આને કરીએ.
આજ ભલે બાદના થઈ જાય. હે ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રોકડું બળતરા ન થાય મને, હરખ ન હોય મને. શું ઓકળો હરખ હોય આમાં? બધા આયે હાથ દાબે છે.
એટલે પણ એ તું આવી આય, બધું થઈ રે તારું.
આખા ગામમાં આટો મારવો છે, મને વાંધો રાખ્યો મને.
એટલે આને
હે ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. લે આને ક્યાં પૂછ્યો, એ વાંધો જ લાગે છે. આમાં વાંધા બેઠા કઈ વારો આવે માં. હે ભાઈ, લાવી દેશો ને વહુ? હવે લાવી દેશો ને, નકર આમાં મજા બગડી જાય છે.
એટલે ઓ લાવી દેશું બાપા, હવે તને. હા લાવી દે.
હવે
એટલે હવે લાવી દેશું, આવી આય તું.
આ વિહાવો ના
કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ બહાર નો પાડે એવું ઘરના બહાર પાડે.
આ ઉપર આય, ઉપર આય.
પાડે જ ને,
આ ઘર ફૂટે ઘર થાય તારો દાદો.
ઈ ભલે વાહની વહી જતી, મને વહુ લાવી દો.
એટલે આને એટલે આને તું ઓ ગોડી દે ને.
એટલે પણ તારું કઈ નક્કી કર્યું પછી વહુ લાવી ને,
મારે કાંઈ બોલો, મારું નોખો કહી દો, નોખો કહી દો,
પણ તારું છે શું? કઈ નથી તારું.
બધું છે મારું.
ના ના, બાપા મર્યા ને, હે આ બધું અમને દઈને જ્યાં છે, ભેંસ્યું ને ભેંસ્યું.
હા, મને હું ભેગો જ છું આમાં.
ના ના, તારું રેશન કાર્ડમાં જે નામ જ નથી.
જો મારી વાત સાંભળ, આપણા બાપાને ત્રણસો વીઘા જમીન, હો તારી, હો આની અને હો મારી.
હું ત્રણસો વીઘા જમીન હો મારી હો આની.
મારા ભાગમાં હો વીઘા આવે ને એટલે વીસ વીઘા વેચીને ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું, ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું.
હે બાય મોડલ
હા, મૂકું નહીં, બાય મોડલ, બાય મોડલ.
ઓગણીસો પંચોતેર નું.
હા,
બાકી ઝૂકેગા તો નહીં સાલા,
એટલે પણ ઝૂકી જવાય આમાં ગમે એને.
કાંઈ ઝૂકવો નથી આજ.
નહીં ઝૂકવાનું.
નહીં વહુ લાવી દો. હાલો
એટલે વો આપણે જાઈશું.
હારું આપણે આ તારા ઓ ના આણા તેડવાય જાહુ.
લાવી દેશો ને?
હા
હા હા
લ્યો હવે વાડીએ જાઉં છું,
હા,
વાડીએ આટો મારતો આય.
વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું, વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું.
એટલે એવું ન કરવાનું હોય, એટલે એવું ન કરવાનું હોય.
એટલે આ પણ ઓઘા નથી તારા બાપના, હળગાવતો નહીં.
મારા બાપના છે. અને વાડીએ દસ દસ ની બે મોટું આલે છે ને, ઊંધા શેડા જઈને મોટું બાળ નાખું, ખાવા ધાન ન રહેવા દો.
એટલે આ એટલે નુકસાની ન કરવાની હોય.
તો પરણાઈ ગયો ને,
પછી જો તાર કરવું ઈ કર, પછી કહેતો નહીં મને મારા ભાભી મારે છે, હું એને છૂટ આપી દઈશ.
મને આંગળી તો અડાડી જોવે,
હવે ભૂલી ગયો.
પરોણો ફાટી જાય.
હા એ તો સાલા ઝુકેગા ને.
લ્યો હવે જાઉં છું વાડીએ.
હા તું જા કઈક આમ.
એ તારે મારે ઠીક છે ખાયલ, એ તારે મારે ઠીક છે.
તારે મારી પ્રીત સે ઘાયલ, તારે માર પ્રીત સે ઘાયલ, તારે માર પ્રીત સે પ્રીતના ઠેકાણે વેલો આવજે અરજણિયા.
હે એ ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, એ ઝાપે તારી ઝૂંપડી, આવતા જાતા નો નેડો રાખજે અરજણિયા, આવતા જાતા નો નેડો રાખજે અરજણ.
એ દાપિયા મારી ઝૂંપડી ઘાયલ,
આ મારો ઠાકોર. હા,
દાપે મારી ઝૂંપડી ઘાયલ, દાપિયા મારી ઝૂંપડી, આવતા જાતાનો નેડો લાગ્યો અરજણિયા.
એ એ સાંધો ઉગો શોકમાં ઘાયલ, સાંધો ઉગો શોકમાં, અરણ્યું યથમી રે હાલા દેશમાં અરજણિયા, અરણ્યું અથમી રે હાલા દેશમાં અરજણ.
એ પાવો રે વગાડમાં ઘાયલ, પાવો રે વગાડમાં ઘાયલ, પાવોની વગાડમાં પાવો વાગે ને મન ઓગળે અરજણિયા.
હે એ ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, એ ઝાપે તારી ઝૂંપડી, આવતા જાતાનો નેડો રાખજે અરજણિયા, આવતા જાતાનો નેડો રાખજે અરજણ.
એ સાંધો ઉગ્યો ટોકમાં ઘાયલ,
એ આવો આવો, અમારે અમારા માના આમંત્રણને માન દઈને, ટીવી માના આમંત્રણને માન દઈને અમારે ડાક ડમરુની દુનિયામાં જેનું જબરજસ્ત એવું નામ, હા, એવા અમારે સંજયભાઈ રાવળદેવ બુદેલવાળા જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લો મારા બાપ. અને સંજયભાઈના માનને ખાતર એકવાર મેલડીનો બે હાથ ઊંચા કરી જય જયકાર કરીએ. કેવી છે?
બોલો મેલડી માતની.
અહીંયા એક સોફો લઈ લો, એક સોફો અહીંયા માની બાજુમાં હજી એવું લાગે બસ. વાહ મોજ. હા, અને
હે
આવતી છ તારીખે આવતી છ તારીખે આપણે જે ભવ્ય ડાક ડમરુનો કાર્યક્રમ છે ને, એની માલપા આપણે પહેલું નામ એવા અમારે સંજયભાઈ રાવળ બુધેલવાળા, નિલેશભાઈ રાવળ ચોગટ, ભવદીપભાઈ રાવળ આમલા, પ્રવીણભાઈ રાવળ ધારપીપળા અને મિત રાવળ ધારપીપળા તમામ પધારવાના છે. એટલે તેથી પણ પધારજો. પણ ઈ હારું હાથે ને આજે શરૂઆત, પહેલો દિવસ પહેલી મોજ, કેવી મોજ હેલા.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો,
એ હા મારું બુધેલ, હા મારું બુધેલ, હા.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, ખુખરિયાળે ગાડે યાણા મોકલે, ખુખરિયાળે ગાડે યાણા મોકલે.
એમાં અમારે રામદેવપીર નાનું મંડળ બરવાળા ખારા વિસ્તાર, આ બાજુ બધા બેઠા વિયાવો. અમારે રામદેવપીર નાનું મંડળ બરવાળા ખારા વિસ્તારના મિત્રો પણ વધારે આ બાજુ અમારે પંખીભાઈ ભવનભાઈ હાથ ઊંચો કરો એટલે મહેમાન ન્યા વી આવે. આ બાજુ આપણે બધા ગામના છે, વિયાવો મારા વાલા. હા મોજ.
એ યહારી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો,
અને એમાંય એક મિનિટ શિવકુભાઈ ઓલપા ઉપર વ્યા જાઓ, મકવાણા સાહેબ એ થોડીક સમજો સોફા ઉપર જગ્યા કરી દેજો. અમારે શિવકુભાઈ કાઠી દરબાર ગામ કુંડલી અને જીલુભાઈ કાઠી દરબાર ગામ પીપળિયા, ઈ પણ અમારા આમંત્રણ.
આ નેતી હાટુ કાડલા તું લાયો, મારી હાટુ કઈ નો લાયો, મફતીએ રોયે માયા લગાડી. જામનગર થી બાંધણી હું લાયો, એમાં બોરલા ટંકાયા, નથી એમણે માયા લગાડી. જય હો.
આરી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો,
જાય જાય.
એ યાર બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, ખુખરિયાળે ગાડે યાણા મોકલે.
તમારી માને દીને જઈને મનાવો, મારી પાસે હું કામ આવો, મારા કાળજાના બાહો વાલો મજી.
હાલો,
એ બાંધા બસકા માથે નાખ્યા તેલ જો,
આ
એ બાંધા બસકા માથે નાખ્યા તેલ જો, અંજવાળી આઠમના યાણા મોકલે.
એ હવે દાણા સારવા ભેગો થા.
એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, ધીરા તું ધીરજ રમે વીર જો, ખુખરિયાળે ગાડે યાણા મોકલે, ખુખરિયાળે ગાડે આણા મોકલે.
હવે વાડી ભેગું થા, વાડી ભેગું.
ભાઈ સાનું માનું ઊભું રહેવું છે કે કેમ છે?
અરે આ બધું ગામમાં આવું કરે છે, એમાં તારું વ્યવહાર નથી થતું.
હાલે હાલે લોદર હાલમ. એ સૈડો વડે ઘોડો હતો ઊભી બજાર, ભાગ્યા બાલુડા ને ભાગ્યા ભરથા, ભાગ્યા ભરથા.
એ આવો આવો, એ હા કુલદીપભાઈ,
એ સૈડો વડે ઘોડો હતો ઊભી બજાર, ભાગ્યા બાલુડા ને ભાગ્યા ભરથા, ભાગ્યા ભરથાર.
સડ્યો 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 સડ્યો.
હાલો હે માં જાવી, હાલો ને માવે, હે મારે હાલી જાય, હે મારે હાલી જાય, જાડેરી જા. પરણે પાર્વતી શંકર ભગવાન, ભોળાને ભગવાન. હાલો હે માં જાવી, હાલો ને માવે.
એ મારે ઓલી પૂતળાની જાન, પરણે પાર્વતી શંકર ભગવાન, શંકર ભગવાન.
પરણે પાર્વતી શંકર ભગવાન, ઓ ભગવાન, પરણે પાર્વતી શંકર ભગવાન, ઓ ઓ.
વરઘોડો હવે સડ્યો હશે.
સડ્યો વર ઘોડો હવે સડ્યો, ઘોડો હવે. આવો આવો ડાયરો આવો, બેહી જા બાપા,
અને એમાંય આ બાજુ જે મિત્રો ઉભા, મારો હાથ જોવો, સ્ટેજ ઉપરથી હું બોલું એટલે દેખાતા જ હોય. આ બાજુ જે મિત્રો ઉભા ને એ મહેરબાની કરીને આમ જો બે હાથ જોડીને તમને પગે લાગુ, હે બે હાથ જોડીને તમને પગે લાગુ.
બે.
તમ તાર જરૂર હશે, તમારું કામ હશે ને તો હું એક અવાજ અહીંથી કરીશ કે આવી જાઓ, એટલે આવી જાયજો. પણ આ બાજુ બી આવો, આ બાજુ ભાઈઓના વિભાગમાં.
આટલી આટલી બધી જગ્યા છે, બેહી જાઓ બાપા, બેહી જાઓ. ઘણી જગ્યા છે, જગ્યા ન હોય તો ઉપરા પર બેહી જાઓ, બધાય જગ્યા થઈ જાય. હવે મોટા ભાઈ વાડીએ જાઉં છું, હવે વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું.
તું વાડીએ જા, આંટો માર,
આજ
ઓગા નો હળગાવતો નથી તારા બાપના.
બધા બાપના છે, મોટું હળગાવી નાખું.
ઓલી તારી ભાભી ખાવા નહીં દે
હું કરવા ન દેખાવા,
તો જા લે કર ખબર.
વાડીએ જઈને ચાર ભેંસ્યું વેચી નાખો. એમને આ બે માના ટીટીએ ફરે, ઓલા બે માના ટીટીએ ફરે, વાંધો રોકડું બળતરા ન થાય મને? હે ભાઈ, બળતરા ન થાય મને? હરખ ન હોય મને? શું ધતુરો હોય હરખ આમાં? લે આવજો,
હા
લે હું જાઉં છું હવે.
એ સીધો ઘરે જાજે.
તાર મારે બીજે ક્યાં જવા પણ રહ્યું જ છે આમાં.
આ પાછો રૂડો બુડો રમવાનો વ્યો જાતો. આ ભાવનગર છે, ધ્યાન રાખજે.
લે આવજો.
એ આવજો,
એ આવજો
આ આયો, બોલ હું છે તારે?
એટલે એમ નથી કહેતા, આવજો એટલે એમ કે જા એમ કે છે.
તો પછી એમ કહેવાય જાય ગયો.
Bye bye,
bye bye. શું બૈરું છો? લ્યો હવે હું જાઉં છું મોટા ભાઈ.
આવજો, ટાટા.
વાય સુમો વાય સુમો વાય સુમો.
ઓ યાર, એવું એવું મોજ છે. આપણે વળી પાછા આનંદ આગળ કરશું થોડોક. મહાકાળી રામા મંડળ ગામ સરસલા, મહાકાળી રામા મંડળ ગામ સરસલા, એના તરફથી બસો અને એક રૂપિયો રામ ભરોસે આવે છે. હા, આપણે એ પણ એમને બે કડીની માલપા આપણે એક આનંદ કરાવો, પણ એ પેલા આને હું રજા આપી દઉં.
હા, હું વાડીએ જ જાઉં છું.
પણ તો હું મારી સામે હુરધન ગોડે ઉભો છું ન્યા.
વાડીએ જઈને ઓલા સૈન્યાનો ઢગલો છે ને, જઈને વેચી નાખું. આ બે પાણી.